એ બારી
વાહ.
તમારે સોમણના ખોળાના ગોગાના આરતીના ખૂબ રમ રમશે ભાઈ.
રામ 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 બાબા, રામ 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 રામ.
રામ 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 રામ.
તીકા દુઈતા
ખમા
ભલે આવ્યો, ભલે આવ્યો.
ગોબા કદીક હું ગોગો આજ બોલતો છું,
એક કે તો એક બી પાળ દે ગોગા.
તમારે તારીખ લખવી હોય તો લખી દેજો. સમુંડત મળીને હું ગોગો બોલતો છું
હમ બોલો.
ખમા બાપા.
તો ધંધામાં એક રૂપિયા રૂપિયા ન મેળવી આવું તો મારું નામ ગોગો નથી.
હા, સતવચન.
ખમા ખમા
રમેશ નાગદી, હું આટાણે માતા આવી છું તો રમેશને તમારે ધંધા માથે જો મેલવો છે ને ધંધા માથે ન જાય તો મારું નામ ગોગો નથી.
હા
એક વધામણો કરી આલ દો કુભા
બાપુ.
ખમા.
હા,
તો તમે હું આટાણે નાગ બોલીને જાઉં ભાઈ.
કિયા ગોગારો વધામણું
કિયા
લોણિયા
ક્યારે વધામણું ક્યારે?
ગોગા વધામણો કરવો?
કિયા ગોગા રે.
લોણિયા
ખમા.
હા, વો તો બા કદો ને કો આપણે કોઈ
ભાઈ
હા
રમેશ નાગદી વધારે કોણ માંગતું હે નહીં
અને वो તો કદું ને હે બાકી કો કરે નહીં, કેમ કરે, ક્યારે કરવું કરે.
બે ગોગા કે બીજા ગોગા.
હા, કયો ગોગો એ ચો હે, ચો
હા, હોય સહી.
હું ગોગા બી
ચો હે
ભાઈ.
ગોમ ખેડારો
હા
યાર એવું
એક
ખમા.
ગોગા તલવાર હોય ગોમ ખેડારા તો એક અગિયાર રૂપિયા પ્રસાદ છે.
ના ના, થોડો કુલ નો ગોગો ઈયો છે, ઉવાને જ કરાય ભલો કરે.
ઉવા રાખે. હો,
ગોગો બેઠા ઘડે
હા,
ગોમ ખેડા.
ભાઈ હું આટાણે ગોગો બોલતો છું, સાંભળતો રાવણા
તળાવ
ખમા
ગોમ ખેડા નહીં હોય.
ઓથી દોઢ લઈને અડધો નાગદી કોઈ લાડસામને નહીં પૂછું અને હું જઈને તમારે દોઢ લઈને દેવગા ગોગાનું નામ ન ચડાવી દેતો કે અહીંયા ગોગા મારે ચડાવવું નહીં ભાઈ.
ગોગા. હા, દે હોય બંધ.
જયારે કુલ કુલ ગોગો બેઠા તળાવ પાળે છે ખેતરામાં કલબિયાર અને ઓન લાયા આવે
હા હા, તો ઉગાને જ હશે કુલ લા ગોગા ગોમરા ખેડા રાત ભલો કરે પરસાદી.
ભાઈ
કે મોર ગોમરો ગુગો લે કુવાસી બધા
રાવણા આ કુવાસિયાનું વારું છે ને
હા, તો ઓ કે ઓ રાખો, ઓ કે ઓ કર
ખમા
હું તો દોને કયો અગિયાર રૂપિયા તો પ્રસાદ ચડાવવા યાર
દો ભાઈ. હો,
ચડાવી.
ગોપીજર ગોગો હે ને.
નાગદી, હું ગોગો કદી હારો કરવા વાળો હું, વાળે રસ્તે મેલવા વાળો હું નહીં ભાઈ.
ખમા
આ ભૂપલી તો બેઠા પદ્મારી ગયા
ખમા.
દુર્ગા
ખમા
કદીક મારી માળા થતી હોય દોઢ લીધો તો હું
બાપુ.
એક હાલું જ ન કરીને આવું તો મારું નામ પાટણના ગોગાના આવતાના ખૂબ મજા ભાઈ.
લે.
બે
હે રે બારિયા
ખમા
હમ ખમા.
મારા પાટણના નેબડાના ગોગાના મેઘરાજ ભગતના ખૂબ આવતાના ખમાકું ભાઈ.
હો હો
હે રે બારિયા
હો
છે દોઢ
હા, દોઢ દોઢ હે બાપા.
દુર્ગા હું ગોગો રૂપિયે રૂપિયા ન મેળવું તો મારું નામ ગોગો નહીં ભાઈ.
ખમા ખમા. અંધવિશ્વાસ હે તો.
ભાઈ કે
હો. હા, દોઢ ગુગા.
ભગતની સાક્ષીમાં હું ગોગો ધોણું છું ભાઈ.
આ ગુગો દોઢ શેરો લેવડાયો ગુગા તે ઓ વેણ મારી ઓ.
ખમા
ભાઈ ખૂબ ખબર તો હું આટણે ગોગો આવ્યો તો
હમ હા, હમણાં
રાવણા તમારે આ ગોળીઓ મેટવી દીશે ગોગો ગોવાડી મેઠો ઉગાની રક્ષાનો મારે દોઢ ભાળો તો ભાઈ વેમ દેવું હું નહીં બતાડો ભાઈ.
હમ હા બરાબર રેડી. હા હા એમ શોખ પાડા ઠાપડે ને ભાઈ, શોખ પડે ઠાપડે ને બરાબર બરાબર.
બીજો તમારે વેળા આવે તો એક વેણ સુધારી આલો ચેર માતાનું
ઓ તમે કરો માં
હા હું તો ભાઈ કરે દોડ તો
ઘણા ચાર બે ત્રણ વર્ષ તો મને ડેલી
ભાઈ. નકા માર પાસે તો સુપટા ભડાકા છે ભાઈ ગોગાભાઈ,
લેખ આવે, લેખ આવે તો થાય લેખ. અકર અકર સકર લેખ આવે ને
કમા
પછી મેળ નહીં આવે. હું માતા હું કહી જાઉં ગોગો
પણ અમે તો તૈયાર હો. ઈયા નોરતમ કે તો હું તો તૈયાર હાથ તો લાઈવ મેળ નહીં આવતો, લેખ નહીં આવતો.
હા ભાઈ વો તો લાવવા હારે નહીં રાતે ભાઈ, લાવવા હારે નહીં ને ભાઈ, મને
આપણો પહેલો તૈયાર હતો.
ભાઈ
લેખ ન મળે ભાઈ.
હમ તમે લેખ લાવતા નહીં ગોગા
કે
હા લેખ તારે લાવવું ભાઈ, અકર સકર જીવન ભોપાલ લાવે હોય
શું તો તો પછી હવે કાળાની વાતે થડી તો કાળો કે ઊંઝા આપવું પડે, ઊંઝા બાવડો કે ઊંઝા બધું અમનું લેવો. હવે કાળાની વાતે
કાળો
ભાઈ કુંભા
થડી કાળે તો અહીંયા દેવ બે આપણો કાળો હોય ને મારો મોમો હોય
કેરો કેરા ઓ કાળો તો
ઓ હું ગુગાન કહું યાર ઘરે મત રાખ દે મોદાઉ હકીકત
હું ગોગો એમ કહું ભાઈ કે નાગદી કુંભા
ભાઈ. ઓ ભૂપો કે કે શું શું પેલો શું કયું તી?
બરાબર.
હા સતુસન ગુગા હમણાં તારે
કે તમારે જો ઉગા ભોપાન ભેળો રાખવો હોય
હમ
હમ કેને કાળા ને
તો આ દોઢ થાય તો હું આટાણે ગોગો રજા ન ઉગારી
ઠીક હે ભાઈ. મારે તો મન में નહીં है ને ભાઈ, ઉપર માં કે તો મારે તો હેડવું પડે
હેડવું પડે લારે હેડવું
ભાઈ. દોઢ દિવસે તો હું આટાણે ગોગો ભેળો લઈને રહું તો મારું નામ ગોગો નહીં.
તો ભેળો રહી જાય નકા ઘર છોડીને ચોય જાય છે જય માં હે કે નહીં.
બરાબર.
રાવણા
દોઢ દોઢ બાબા.
દોઢ પણ હકરું કરાવે.
ગોગા.
હા.
હમ.